તો પોરબંદરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખીજડી પ્લોટ વિસ્તારમાં વરસાદી પાણી ગરકાવ થઈ ગયા છે. ભાજપ શહેર પ્રમુખના ઘર પાસે પણ પાણી ભરાઈ ગયા છે. પંકજ પંકજ મજીઠિયાના ઘર પાસે વરસાદી પાણી ભરાતા હાલાકી પડી રહી છે. પોરબંદરમાં પાણી ભરાતા લોકો ભારે મુશ્કેલી વચ્ચે રહેવા મજબૂર છે. વાહન ચાલકોને સૌથી વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે સોમવારનો દિવસ અને વહેલી સવારથી જ વરસાદ વરસતા પોરબંદરમાં પાણી જ પાણી થઈ ગયું છે. સવારે ઓફિસે જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો, તો શાળાએ જતા બાળકોના વાહનોને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. તો પોરબંદરના ખીચડી પ્લોટ વિસ્તારમાં પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવ્યા છે.
હાલ પોરબંદરની સ્થિતિ છે તે ગંભીર બની રહી છે. પોરબંદરનો જે પોશ એરિયા એટલે કે ખીજડી પ્લોટ એરિયામાં જ ગોઠણડૂબ છે તે પાણી ભરાઈ ગયા છે. ક્યાંક આ જે ગાર્ડન છે, આ એક સમયે આ ગાર્ડનને લઈને અત્યંત ભાજપમાં અંદરો અંદર જ વિવાદો ચાલ્યા હતા. એ ગાર્ડનના કારણે આજે સ્થાનિકો છે તે હેરાન થઈ રહ્યા છે, કારણ કે એક સમયે અહીંયા ખાડી હતી જે વરસાદનું બધું પાણી છે તે સમાવી લેતી, પરંતુ હાલ જે આ ગાર્ડન બન્યા બાદની આજે આપ સ્થિતિ જોઈ રહ્યા છો કે શહેર પ્રમુખ છે પંકજ મજીઠિયા, તેમના ઘરમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. અને વાત કરીએ તો જે સ્થાનિકો છે તેઓનો પણ આ ગાર્ડન બનાવવામાં એક સમયે વિરોધ હતો, પરંતુ ક્યાંક નગરપાલિકા છે તે આખા આડા કાન કરીને બેઠી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્વાભાવિક છે કે શહેર પ્રમુખના ઘરમાં જ પાણી ઘૂસી જાય તો સામાન્ય પબ્લિકનું નગરપાલિકા કઈ રીતે વિચારે? હાલની જે સ્થિતિ છે એ અત્યંત વિકટ બની રહી છે, કારણ કે લોકોની ઘરવખરી છે તે પણ નષ્ટ થઈ ગઈ છે અને હજુ વરસાદે ફરી જોર પકડ્યું છે, તેના કારણે લોકોની મુશ્કેલી વધી રહી છે. ઋષિ શાંતિ, SandeshNews, Porbandar.